ગોરવામાં જાહેરમાં મારામારી કરનાર બે યુવકોની પોલીસે અટકાયત કરી કાર્યવાહી કરતા બંને યુવકોએ કાન પકડીને માફી માંગી હતી. ગોરવા વિસ્તારમાં બે દિવસ પહેલા જાહેરમાં બે જૂથ વચ્ચે સર્જાયેલા ઝપાઝપીના બનાવમાં પોલીસે કાર્યવાહી કરીને બે યુવકોને ઝડપી પાડ્યા હતા. ઘટના પંચવટી વિસ્તારમાં બની હતી, જ્યાં ચાર યુવકો વચ્ચે મારામારી થતાં આસપાસના લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને થોડીવાર માટે ઘર્ષણજનક પરિસ્થિતિ ઊભી થઈ હતી. ગોરવા પોલીસે સમગ્ર મામલામાં ગુનો દાખલ કરીને આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે અભિષેક ઉર્ફે બિંદુ અજયગીરી અને પંકજ ગીરી હરકેશ ગીરીને ઝડપી પાડ્યા હતા. તેઓને પોલીસ સ્ટેશન લાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસની કડક કાર્યવાહી જોઈ તેઓએ કાન પકડી માફી માંગી હતી. પોલીસે બંનેને કાયદાનું મહત્વ સમજાવી અવિચારી હરકત ફરી ન કરવાની ચેતવણી આપી હતી. ઘટનાને ગંભીરતાથી લઈને પોલીસ તંત્ર હવે અન્ય બે આરોપીઓની પણ શોધમાં છે.